નમસ્કાર, આપ જોઈ રહ્યા છો prakopnews. બોડેલી ખાતે આજે ભાજપ અનુસૂચિત જાતિ મોરચા દ્વારા ડોક્ટર બાબાસાહેબ આંબેડકરજીના મહાપરિનિર્વાણ દિવસ નિમિત્તે શ્રદ્ધાંજલિ સભાનું આયોજન કરવામાં આવ્યું. chhotaudepur જિલ્લા ભાજપ અનુજાતિ મોરચા દ્વારા છ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ બોડેલી ભગતવાડી ખાતે સવારે અગિયાર વાગે યોજાયેલા આ કાર્યક્રમમાં વક્તા તરીકે શ્રી મણિલાલ પરમાર, chhotaudepur જિલ્લા પ્રભારી શ્રી રમેશભાઈ ઉકાણી, જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી ઉમેશભાઈ રાઠવા, સંખેડાના ધારાસભ્ય શ્રી અભયસિંહ તડવી તથા ચૂંટાયેલા જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના તમામ સભ્યો, મોરચા મંડળના પ્રમુખો, મહામંત્રીઓ અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ઉમેશભાઈ રાઠવાએ પ્રાસંગિક વિચાર વ્યક્ત કર્યા, જ્યારે પ્રભારી રમેશભાઈ ઉકાણી તથા પ્રદેશમાંથી આવેલા વક્તા મરીલાલભાઈ પરમારે બાબા સાહેબના જીવનચરિત્ર, તેમના સંઘર્ષ અને સમાજ સુધારણા કાર્ય અંગે વિસ્તૃત સમજણ આપી. કાર્યક્રમના અંતે આભાર વિધિ chhotaudepur જિલ્લા ભાજપ અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ અશોક સોલંકી દ્વારા આપવામાં આવી. સંપાદન નટવરભાઈ નટુભાઈ પરમાર, chhotaudepur. વધુ સમાચાર અને અપડેટ્સ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. હું ફરી મળીશ નવા સમાચાર સાથે. ધન્યવાદ.
આજે છઠ્ઠી ડિસેમ્બર ડૉક્ટર ભીમરાવ આંબેડકરજીના છઠ્ઠી ડિસેમ્બર મહાનિર્માણ દિવસ તરીકે આજે એમની પુણ્યતિથિ અને સાચા અર્થે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ બોડેલી ભગતવાડીમાં જિલ્લાના માધ્યમ અને જિલ્લાના મોરચાના માધ્યમથી આજે ભગતવાડીમાં, જેમાં ઉપસ્થિત પ્રદેશમાંથી વક્તા તરીકે મણિલાલભાઈ પરમાર, છોટાઉદેપુરના પ્રભારી શ્રી રમેશભાઈ ઉકાણી સાહેબ, જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી ઉમેશભાઈ રાઠવાજી, સંખેડાના લોકપ્રિય ધારાસભ્ય અભયસિંહભાઈ તડવીજી સાહેબ અને તમામ મોરચા તેમજ તમામ સંગઠનો આજે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત મંડળો આજે મોટી સંખ્યામાં બોડેલીમાં ઉપસ્થિત રહ્યા અને બાબા સાહેબના આદર્શ અને વિચારોને પ્રદેશમાંથી આવેલા શ્રી મણિલાલભાઈએ જેમને ચૂંટણીલક્ષીથી માંડીને તમામ બાબા સાહેબને જેમની કાર્યસિદ્ધિ અને મોદી સાહેબે જે એમને પંચ તીર્થથી જે સન્માનિત કર્યા, જે બાબા સાહેબને મરણોત્તર એવોર્ડ આપવામાં આવ્યો, એ જેવી સિદ્ધિઓ આજે આ કાર્યક્રમમાં જિલ્લાનો અને જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. બાબા સાહેબ આગળ વધો. જય ભીમ, જય માતાજી. અશોક સોલંકી, જિલ્લા ભાજપ પ્રમુખ, chhotaudepur.
આજે છઠ્ઠી ડિસેમ્બર એટલે ભારતના મહામાનવ, ભારતીય બંધારણના ઘડવૈયા, મહિલાઓના ઉદ્ધારક, મજદૂરોના મસીહા એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભીમરાવજીની મહાપરિનિર્વાણ દિવસ નિમિત્તે chhotaudepur અનુસૂચિત જાતિ સમાજ દ્વારા chhotaudepur ખાતે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરીને તેઓના ચરણોમાં સત સત નમન કરવામાં આવ્યું છે. આજના મહાપરિનિર્વાણ દિવસ નિમિત્તે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આપેલા બંધારણના હક્કો અને મહિલાઓના ઉદ્ધારક માટેની વાતો કરી છે. આ વાતોને વાગોળીને સમાજના યુવાનો દ્વારા, વડીલો દ્વારા, નાની દીકરીઓ દ્વારા છેવાડાના માનવી સુધી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના વિચારો પહોંચાડવા માટેની પ્રતિજ્ઞા લીધી છે અને આ વિચારો દ્વારા સમાજમાં શિક્ષણનું સ્તર વધે, વ્યસન મુક્તિ થાય એવા અવનવા કાર્યક્રમો આપીને સમાજનું અને રાષ્ટ્રના વિકાસમાં સિંહ ફાળો આપવા માટે આજના દિવસે અમે નેમ લીધી છે. જય ભીમ, જય.
જય ભીમ, જય ભીમ, જય ભીમ. जब तक सूरज चांद रहेगा, बाबा तेरा नाम रहेगा। जब तक सूरज चांद रहेगा, बाबा तेरा नाम रहेगा। जय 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 भीम, जय भीम, जय भीम.